ઝાલોદ તાલુકાના મોટીહાંડી ગામમાં ફરી મતદાન યોજાયું છે. બાવીસમી તારીખે મતદાન દરમિયાન થયેલી માટાખૂટના પગલે ફરીથી મતદાન યોજાયું છે. વરસાદ વરસી રહ્યો હોવા છતાં પણ મતદારોમાં મતદાન માટે ઉલ્લાસ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. ઝાલોદ તાલુકાના મોટીહાંડી ગામે ફરી મતદાન યોજાયું હતું. બાવીસમી તારીખે મતદાન દરમિયાન થયેલી માટાકૂટના પગલે ફરીથી મતદાન યોજાયું છે. આજના દિવસે વરસાદ વરસી રહ્યો હોવા છતાં પણ મતદારોમાં મતદાન માટે ઉલ્લાસ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મોટી હાંડીના ધામણ ખોબરા વિસ્તારમાં આવેલ બૂથ નંબર બે પર કુલ એક હજાર એકસો ચુમ્માળીસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. અહીં ત્રણ સરપંચ પદો અને છ સભ્યો માટે પુનઃ મતદાન યોજાયું છે. મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે ચાલે તે માટે તંત્રએ તમામ તૈયારીઓ કરી છે. ડીવાયએસપી શ્રી ડીઆર પટેલ સહિત પોલીસ દળ સતત દેખરેખ રાખી રહ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગામમાં શાંતિપૂર્ણ વાતાવરણ સર્જાયું છે. Bureau report, Janadesh news, Dahod.